તમે તમારું આધાર કાર્ડ એ મોબાઈલની અંદર, લેપટોપમાં કે કમ્પ્યુટરમાં જાતે ડાઉનલોડ કરવા માગો છો, તો કઈ રીતે આધાર કાર્ડ છે ડાઉનલોડ કરવું એની તમને સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોની અંદર હું બતાવવાનો છું. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં અથવા તો કમ્પ્યુટરમાં ગૂગલની આ સાઇટ એ ઓપન કરવાની થશે. તેમાં તમારે UIDAI નામની વેબસાઇટ છે એ ઓપન કરવાની છે. એટલે તમને આવું એનું એક મેનુ બતાવશે. એમાં પ્રથમ સાઇટ આપી છે uidai.government.in ઉપર, એના પર તમારે એ ક્લિક કરવાનું થશે. એટલે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ છે એ તમારી સામે એ ઓપન થશે, ખુલશે. એમાં તમને આ બધી બાબતો છે તમને બતાવે, ભાઈ આધાર તમારે કઈ રીતે મેળવવું, આધારમાં તમારે સુધારો કરવો છે કે આધારની વિવિધ સેવાઓ છે, આ બધી બાબતો છે તમને એ બતાવવામાં આવશે. એમાંથી આપણે સીધે સીધા અહીંયા આપણે ગુજરાતીની અંદર લખ્યું છે મારો આધાર, એના પર આપણે ક્લિક કરશું એટલે તમને આ બધી વિગતો જોવા મળશે. અને એમાં તમને બતાવ્યું છે જો આધાર દસ્તાવેજ ચકાસો, અને એના પછી તમને આપ્યું છે ઈ આધાર ડાઉનલોડ કરો. તો આપણે ડાઉનલોડ કરવા માટે આના પર આપણે ક્લિક કરશું. આના પર ક્લિક કરીએ એટલે એક નવું પેજ એ ઓપન થશે. હવે એની અંદર તમને આપ્યું કે ભાઈ 12 અંકનો આધાર નંબર, એ એનાથી પણ તમે આધાર કાર્ડ છે ડાઉનલોડ કરી શકો, અથવા તમે આધાર કાર્ડ કઢાવતી વખતે તમારો જે નોંધણી આઈડી નંબર તમને આપ્યો હોય છે 16 અંકનો વર્ચ્યુઅલ આઈડી નંબર, એના દ્વારા પણ તમે આધાર કાર્ડ છે ડાઉનલોડ કરી શકો. અને 28 અંકનો જે તમને વર્ચ્યુઅલ આઈડી નંબર આપ્યો છે એના દ્વારા પણ તમે એ આધાર કાર્ડ છે એ ડાઉનલોડ કરી શકો છો. આપણે અહીંયા આધાર નંબર છે એના મારફતે આધાર કાર્ડ છે એ ડાઉનલોડ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે એનો આધાર કાર્ડ નંબર છે એ અહીંયા નાખી દઈએ છીએ. આપણે આધાર કાર્ડ નંબર દાખલ કર્યા પછી અહીંયા તમને બાજુમાં એક કેપ્ચા આપ્યો છે, એ કેપ્ચા છે એ તમારે અહીંયા દાખલ કરવાનો થશે. આપણે કેપ્ચા નાખ્યો એટલે તમને અહીંયા નીચે આપ્યું છે ઓટીપી મેળવો, તો એના પર આપણે ક્લિક કરશું એટલે તમારા રજિસ્ટર આધાર મોબાઈલ નંબર પર એક ઓટીપી છે એ મોકલવામાં આવે છે. અહીંયા તમને ગ્રીન કલરની અંદર સિમ્બોલ બતાવશે અને નીચે એનું એક બોક્સ પણ અહીંયા તમને બતાવ્યું છે. અહીંયા તમને બીજું પણ એક વિગત આપી છે કે શું તમને માસ્ક કરેલ આધાર જોઈએ છે, અર્થાત તમે કોઈ જગ્યાએ સીધી કોપી આપવા માંગતા હો અને તમારો આધાર કાર્ડ એનો નંબર છુપાવવા માંગતા હો તો તમારે અહીંયા એ આ રાઉન્ડમાં ક્લિક કરવાનું થશે. નહીંતર ડાયરેક્ટ આપણે ઓટીપી છે એ સબમિટ કરીને સીધે સીધી આપણે કોપી છે એ ડાઉનલોડ છે એ કરી શકશું. આપણે અત્યારે ઓરિજિનલ આધાર છે એ ડાઉનલોડ કરીએ છીએ.
આપણે કોઈને કોપી આપવી નથી, એટલે આધાર કાર્ડ નંબર સાથેની જ ઓરિજિનલ કોપી એ આપણે અહીંયા ડાઉનલોડ કરીએ છીએ. ઓટીપી આપણે અહીંયા સબમિટ કર્યો છે. હવે અહીંયા ચકાસો અને ડાઉનલોડ કરો એના પર આપણે ક્લિક કરીએ એટલે આ પ્રોસેસ છે એ થોડી વાર થશે. જોઈએ આપણે કે જોયું તો અહીંયા તમે નીચે જુઓ તો આધાર કાર્ડ છે એ ડાઉનલોડ છે એ થઈ ગયું છે પીડીએફ ફાઇલની અંદર. અહીંયા આપને આપ્યું છે અભિનંદન, તમારું આધાર કાર્ડ સફળતાપૂર્વક ડાઉનલોડ કરવામાં આવ્યું છે. આધાર અક્ષર અહીંયા પીડીએફ પાસવર્ડ તમને આપ્યો છે, કારણ કે આ તમારે પીડીએફ ખોલવી હોય તો તમારે પાસવર્ડ છે એ દાખલ કરવો પડે છે. તો એ પાસવર્ડ કયો હશે? તો તમારા નામના પ્રથમ ચાર અક્ષરો, જે આધાર કાર્ડની અંદર તમને પ્રથમ ચાર અક્ષર આપ્યો હોય તે, અને વર્ષના છેલ્લા ચાર અક્ષર, એ અર્થાત જન્મ વર્ષ તમને જે આપ્યું છે આધાર કાર્ડની અંદર એના તમે છેલ્લા ચાર અક્ષરો દાખલ કરશો તો જ આ આધાર કાર્ડ છે એ ખુલી શકશે. આ એનો પાસવર્ડ છે. તો આ આપણે પીડીએફ છે એ અહીંયા ઓપન કરીએ છીએ. તો જો તો આ આધાર કાર્ડ છે એ અહીંયા ઓપન એ થઈ ગયું છે. આપણે અહીંયા બતાવે છે આધાર કાર્ડ છે ઓપન થયેલું. પણ તમે અહીંયા જે નામના અક્ષર નાખો છો તે તમારે કેપિટલ અક્ષર નાખવાના થશે, સ્મોલ અક્ષરમાં ખુલશે નહીં, નહીતર ઇનકરેક્ટ પાસવર્ડ છે તમને એ બતાવશે. તો આ રીતે તમે ઘર બેઠા તમારું આધાર કાર્ડ છે એ ડાઉનલોડ કરી શકો છો અને પછી તમે એની પ્રિન્ટ છે એ કરાવી શકો છો કોઈ પણ જગ્યાએ અને એનો તમે ઉપયોગમાં લઈ શકો છો.